સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. અષાઢ સુદ દશમીની એક લીલા તમારી સમક્ષ કહેવી છે. આ દસમનો દિવસ સમગ્ર વિશ્વ માટે ખૂબ મહાન ગણાય. એમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે તો વધારે મહત્વનો ગણાય. માટે આ દિવસને દર વર્ષે શ્રી હરિના વનવિચરણની સ્મૃતિ માટે ઉજવવો જોઈએ. ચાલો શ્રી હરિજી મહારાજની ગૃહત્યાગ લીલા જોઈએ. ભગવાનની બધી લીલા સાંભળવાથી જ સંપ્રદાયની પુષ્ટિ થાય છે. આવું મહારાજે મધ્ય પ્રકરણના 58માં વચનામૃતમાં કહ્યું છે કે પોતાના ઈષ્ટદેવના જન્મથી લઈને દેહ મૂકવા પર્યંત એટલે કે તિરોધાન લીલા સુધીના જે ચરિત્ર હોય એ શાસ્ત્ર દ્વારા જ સંપ્રદાયની પુષ્ટિ થાય છે. પછી ભલે તે શાસ્ત્ર સંસ્કૃત હોય અથવા ગુજરાતી હોય, તો આપણે એ શાસ્ત્રોમાંથી ગૃહત્યાગ વનવિચરણની લીલા સાંભળવાની છે. તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. ઘનશ્યામ મહારાજે માતાને દિવ્ય ગતિ આપી, પછી પિતા ધર્મદાદાને દિવ્ય ગતિ આપી. ધર્મદેવે રામ પ્રતાપભાઈને ભલામણ કરી હતી કે આ ઘનશ્યામ મહારાજનું ધ્યાન રાખજો, કારણ કે આમને સંસાર અસાર લાગે છે, માટે આ એક ને એક દિવસ તમને સૂતા મૂકી અને ઘર છોડીને ચાલ્યા જશે. માટે રામ પ્રતાપભાઈએ ઘનશ્યામ મહારાજમાં પ્રીતિ વધારી દીધી છે. ક્યાંય બહાર જાય તો પણ ઘનશ્યામને સાથે લઈ જાય છે, પળવાર પણ એકલા મૂકતા નથી. એટલે ઘનશ્યામ એક દિવસ મોટા ભાઈની પાસે આવે છે અને કહે છે કે મોટા ભાઈ, મારામાં આટલો સ્નેહ, આટલી પ્રીતિ તમને નડશે, માટે મારામાંથી હેત જેમ બને એમ ઓછું કરી દો. રામ પ્રતાપભાઈ ઘનશ્યામની આવી વાતો સાંભળી અને દુખી બન્યા. સુવાસિની ભાભીને વાત કરી અને આનો ઉપાય શોધવા લાગ્યા અને ઉપાય મળી પણ ગયો. શું ઉપાય મળ્યો હશે? ઘનશ્યામનો સંબંધ એટલે કે મેરેજ શોધવા લાગ્યા કે આમના ક્યાંક લગ્ન કરાવી દઈએ તો પછી ઘર છોડવાની વાતો ન કરે. એક જગ્યાએ મેળ પડી પણ ગયો. લગભગ ખંભારિયા નામે એક ગામ હતું. માર્જિની નિહાલ મિશ્રાની કન્યા ચંદ્રકલા નામે હતી. તેનો સંબંધ ઘનશ્યામ સાથે નક્કી કરવાનું વિચારેલું. 13 ઘરમાં નિહાલ મિશ્રાનું કુળ ઊંચું ગણાય. તેમને ગૌરી અને બિસુન નામે બે પુત્રો અને આ ચંદ્રકલા નામે એક પુત્રી હતી. અને પહેલેથી જ રામ પ્રતાપજી મહારાજ સાથે સંબંધો સારા, બંને એકબીજાને ઓળખતા. એટલે એમને રામ પ્રતાપજીને ઘનશ્યામના વિવાહ બાબતે વાત કરી, મૌખિક બધું નક્કી કર્યું અને ઘર તથા ઘનશ્યામ જોવા બોલાવ્યા. સામેવાળા લોકો સગપણ જોવા આવ્યા અને ઘર પણ ગમી ગયું. ઘનશ્યામ તો બધાને ગમે એવા જ હતા. અને ઘનશ્યામે રામ પ્રતાપભાઈને એકાંતમાં બોલાવ્યા અને કહ્યું કે આ અજાણ્યા મહેમાન મારી સામુને સામું કેમ જોવે છે? નથી નંદરામની સામું જોતા કે નથી ઈચ્છારામની સામું જોતા, ત્યારે રામપ્રતાપજી બોલ્યા કે અજાણ્યા મહેમાન તમારા ભાવિ સસરા છે. અને આ શબ્દ સાંભળી ઘનશ્યામ બોલ્યા કે મોટા ભાઈ, ખબરદાર મારા સંબંધનો વિચાર સુદ્ધા ન કરતા. હું આ પૃથ્વી પર સંબંધ બાંધવા નથી આવ્યો, હજારોના સંબંધને તોડાવવાને માટે આવ્યો છું. રામ પ્રતાપભાઈ ઘનશ્યામનું આવું વચન સાંભળી દુખી બની ગયા. મહેમાનોને જમી કરી અને વળાવ્યા છે. વંદો શ્રી વર્ણેન્દ્ર વેશ ધરીને જે તીર્થમાં જઈ ફર્યા, દેવીને નિજ જ્ઞાન દાન દઈને દુષ્ટો વિનષ્ટો કર્યા. આ બાજુ ઘનશ્યામ વિચારવા લાગ્યા કે હવે મારે ઘરે જાજુ રહેવાય નહીં, હવે મને વન વિચરણમાં નીકળી જવું પડે, હજી કેટલાય કામ કરવાના બાકી છે. ભક્તિ તથા વેદ વસુ સશાંક બેઠો નવો વિક્રમ વર્ષ અંક, અષાઢ માસી દશમી સુધીમાં નાયા હરી જય સરજુ નદીમાં. સંમત 1849ના અષાઢ સુદ દશમીની રાત્રે પ્રભુ જાગ્યા છે. શરીર પર ધારણ કરેલા સુવર્ણના આભૂષણ હેઠા ઉતાર્યા, સોનાના તારથી ગૂંથેલો જામો અને સુરવાળ હેઠા ઉતાર્યા, એક સાદી ધોતી ધારણ કરી મૃગ ચર્મને સાથે લીધું, અનેક ગ્રંથોના સાર રૂપ ગુટકાને સાથે લીધો, શાલિગ્રામને સાથે લીધા, જળ ગાળવાનું ગરણું સાથે લીધું, પલાસનો દંડ સાથે લીધો, બહિર્વાસે સહિત કોપીન યજ્ઞોપવિત કંઠને વિશે બેવડી તુલસીની કંઠી ધારણ કરી છે, મસ્તક ઉપર જટાને ધારી છે, કેડને વિશે મૂંજની મેખલા છે, ચાંદલે સહિત ઉર્ધ્વપુંડ તિલક કરેલું છે, હાથમાં માળા છે. સુરત મુનિ બોલ્યા કે હે પ્રતાપસિંહ, બધાને સૂતા મૂકી 11 વર્ષ 3 માસ અને 1 દિવસ ઘરે રોકાઈ માતા પિતાને દિવ્ય ગતિ આપી સંમત 1849ના અષાઢ સુદ દસમ તારીખ 29/6/1792 શુક્રવારના રોજ હંમેશાને માટે વન વિચરણ કરવા ચાલી નીકળ્યા. ફક્ત 4051 દિવસ જ ઘરે રહ્યા. આખા અયોધ્યાવાસી સૂતા છે. વહેલી સવારના 3 વાગ્યા છે. હે ભક્તો, આમ બાલપ્રભુ ઘનશ્યામ સવારે 3 વાગે અયોધ્યાના બરહટ્ટા એરિયામાંથી ગહેરી વનની વાટે ચાલી નીકળ્યા.
આજે સરયુ નદી ગાંડી તૂર બની અને બે કાંઠે વહી રહી છે કે આપણે ત્યાં પ્રભુ પધાર્યા. 11 વર્ષની કુમળી ઉંમર, પગમાં એક પણ વસ્તુ પહેરી નથી, ન કોઈનો સાથ ન કોઈનો સહારો, અને ચાલી નીકળ્યા ગાઢ વનમાં. સરયુ નદીના કિનારે બાલપ્રભુ પહોંચ્યા. સામે કાંઠે જવું તો છે, પણ આટલી વહેલી સવારે કોણ હોય? ડરતા ડરતા પ્રભુ વિચારે છે કે હવે શું કરવું, કારણ કે પાછળથી કોઈક સગા વાલા આવશે તો પાછા ઘરે લઈ જશે. જોખનવીર એટલે કે રામ પ્રતાપભાઈ આવશે તો મને પાછા ઘરે લઈ જશે. પાછું વાળીને જુએ છે ધીર, રખે આવે જો જોખન વીર. મોટા ભાઈને જાણ જો થાય, ઘેર તે તો મુને લઈ જાય. પણ એવા સમયે કોઈ સગું તો આવતું નથી, પણ કાલીદત્તનો સેવક કૌશિક નામનો એક દત્ત આવે છે. મનમાં મલકાય છે કે અરે આ તો અમારો દુશ્મન, અમારા કાલીદત્તનો કાળ આજે સરસ લાગ આવ્યો છે, એને ધક્કો મારીશ એટલે જાશે નદીમાં તણાતો. વાહ વાહ, આજે તો ટાઢા પાણીએ ખસ નીકળી જાશે. અને પાછળથી ઘનશ્યામને ખબર ન પડે તેવી રીતે ગળું જાલી અને સીધા સરયુ નદીમાં ફેંકી દે છે. હજી ઘનશ્યામ તો એવું વિચારતા હતા કે આ પ્રચંડ વેગવાળી નદીમાં જંપલાવું, ત્યાં પાછળથી કૌશિક દત્તે ધક્કો મારી દીધો. જેમનાથી કાળ માયા વગેરે થરથર કંપે છે એ આજે આ સામાન્ય વ્યક્તિના ધક્કાથી સરયુમાં પડ્યા. કૌશિક દત્તે તેની અસુર સેનાને વાત કરી, મોટી મોટી ડંફાસો મારી, હવે આપણો કાંટો કાયમને માટે ટળી ગયો. કાં જોઈ મારી હોશિયારી, કાલી દત્ત જે ન કરી શક્યો એ મેં કરી બતાવ્યું. આવું બધું બોલે છે. ત્યાં કેટલાક અસુર બુદ્ધિ વાળા હતા, એ બોલ્યા કે તારો માર્યો એ ન મરે, માટે સમજીને કાર્ય કરવું. એ તો સાક્ષાત વિષ્ણુ છે, એ તો તરતા તરતા હમણે સામે કાંઠે નીકળી જશે. આ બાજુ ઘનશ્યામ સરયુ નદીમાં તણાઈ રહ્યા છે. કેટલાક ગ્રંથોના મતે ત્યાં ગરુડજી આવેલા અને તેમની પીઠ પર બેસી અને સરયુ પાર કરેલી, આવું પણ લખ્યું છે. પણ આ નદીમાં કેટલાક ઝેરી જનાવર રહે છે. પાણીના સાપ, કરચલા, જળઘોડા, મગર, કોઈ જીવજંતુ એવું નથી કે જે આ પાણીમાં ન હોય. ભયાનક જળધારા થાય છે. ખૂબ ઊંડી અને વિશાળ નદી છે. ખૂબ દૂર સુધી ઘનશ્યામ તણાતા તણાતા નીકળી જાય છે. 3 પહોર સુધી પાણીમાં રહ્યા, એટલે કે 9 કલાક સુધી પાણીમાં રહ્યા અને પછી 36 કિલોમીટર તણાઈ અને બહાર નીકળી ગયા અને ત્યાં સાંજ પડી ગઈ છે. પછી વર્ણિરાજે કાળા પર્વતની વાટ લીધી. દિવસ આથમી જાય છે. ઘનઘોર જંગલમાં પ્રભુએ પ્રવેશ કરી નાખ્યો છે, પણ મનમાં સહેજ પણ બીક નથી લાગતી. આવી રીતે વર્ણિરાજ જંગલમાં ચાલ્યા જાય છે. આ બાજુ અયોધ્યાવાસી ખૂબ વિલાપ કરે છે.
રામ શરણજી સાંભળો પાવન પુણ્ય કથાય, વાલો વિચર્યા વન વિશે ત્યાં ઘરે હવે શું થાય. અયોધ્યા પ્રસાદજી મહારાજ રામ શરણજીને કહે છે કે શ્રી હરિજી મહારાજની પાવન કથા તમે સાંભળી રહ્યા છો, તો હવે હરિએ ઘર છોડ્યું પછી શું થયું એ કથા સાંભળો. અયોધ્યાપુરીમાં સૂર્ય સાવ નિસ્તેજ લાગે છે, તેમાં ધર્મદેવનું આંગણું સાવ સુમસામ જણાય છે. કારણ સ્પષ્ટ હતું, સવારના પહોરમાં ઘનશ્યામ મહારાજની પથારી સાવ ખાલી પડી છે. પ્રભુએ રાતે પહેરેલા મૂલ્યવાન વસ્ત્રો એમ નામ પડ્યા છે. સંબંધીજનોએ ઘરમાં, બહાર આદિ એવી બધી જગ્યાએ તપાસ કરી કે જ્યાં ઘનશ્યામ જતા હતા. થોડી વાર રાહ જોઈ, હમણે આવે હમણે આવે, પણ આજે પ્રભુ આવતા નથી. મોટા ભાઈના મોઢે રુદન ભર્યા સ્વરે ચીસ નીકળી ગઈ કે અરે ઓ ઘનશ્યામ! એ ચીજ સાંભળી ચોમેરથી લોકો દોડી આવ્યા. લોકો અલગ અલગ જગ્યાએ અયોધ્યાથી છપાયા, બધે તપાસ કરે છે પણ નિરાશ થઈને પાછા આવે છે. રામ પ્રતાપજી, સુવાસિની ભાભી ચોધાર આંસુએ રડે છે. અરર ભાઈ રે ક્યાં તમે ગયા, દિલ થકી તજી કેમ રે દયા, તમ વિના અમે કેમ જીવશું, નવ વિચાર્યું તે તમે કશું. હે ભાઈ, તમે અમને અધવચ્ચે છોડી અને કેમ ગયા? આ વિરહની આગમાં હું બળું છું ઘનશ્યામજી. અમને સૌથી મોટામાં મોટી ચિંતા એ થાય છે કે તમે હજુ માત્ર 11 વર્ષની ઉંમરના નાના બાળક છો. તમારું શરીર કોમળ છે, પગમાં પહેરવા પગરખા પણ નથી લીધા, અંગ ઢાંકવા કેડિયું સુરવાળ નથી લીધું, ભૂખ લાગે ત્યારે જમવા માટે કાંઈ ટીમણ નથી લીધું. તમને ચાલતા પગમાં કાંટા કાંકરા વાગશે, ઠંડા પ્રદેશમાં ખૂબ ઠંડી પડશે, ભૂખ લાગશે ત્યારે તમને બધું કોણ આપશે? એ સમયને યાદ કરતા અમારા હૈયા ધીરજ ધરી શકતા નથી. આવા ને આવા વિચારમાં સુવાસિની ભાભીની ચિત્તવૃત્તિ પ્રભુમાં એકાકાર થઈ ગઈ. એ બેહોશ થઈ ઢળી પડ્યા. સૌને એમ થયું કે ભાભીનું પ્રાણ પંખેરું ઉડી ગયું, પણ નાડી તપાસી તો તે ચાલતી હતી. એવા સમયે આકાશવાણી થઈ, એવું ઘનશ્યામ લીલામૃતમાં લખ્યું છે, અને અવાજ આવ્યો કે હે રામ પ્રતાપજી, ધીરજ રાખો, એ તપ કરવા માટે વનમાં ગયા છે, સમય આવે એ તમને મળશે, માટે આટલા આકુળ વ્યાકુળ ન થશો. આ બાજુ વર્ણિરાજ શ્રી નીલકંઠ વર્ણીએ કાળા પહાડની વાટ લીધી છે. વનવિચરણની કથા તો ગજબ છે, જે ભક્ત ચિંતામણીમાં શાંતિપાઠ તરીકે ઓળખાય છે. એ લીલાઓ આપણે ક્યારેક ક્યારેક કહીશું.
સંદર્ભ ગ્રંથ ઘનશ્યામ લીલામૃત સાગર, હરિલીલામૃત, સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી અને શ્રી હરિવન વિચરણ, પ્રકાશન સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છ. તમને આ ખાસ દિવસનું ચરિત્ર પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.